એક સ્વાભાવિક અને રૂટીન પ્રક્રિયાની જેમ ટેકાના ભાવે ખરીદીની જે જાહેરાત થવાની હોય એ રાજ્ય સરકારે કરી દીધી છે. એની સામે વિપક્ષે આંદોલનની ઘોષણા કરી છે. કોંગ્રેસ ટ્રેક્ટર યાત્રા સાથે ગ્રાઉન્ડ ઝીરો પર ઉતરવા જઈ રહી છે. તો એ બધાની વચ્ચે શું ખેડૂતોનો અવાજ સરકાર સુધી પહોંચ્યો છે અને સરકારે સાંભળવા માટે તૈયાર છે કે કેમ? શરૂઆતમાં કરીશું એના વિશે વાત. નમસ્કાર, આપની સાથે હું દેવાંશી. ગુજરાતમાં ખેડૂતનો મુદ્દો ખૂબ ચરમ પર છે. ન્યૂયોર્કમાં મેયરની ચૂંટણીમાં મૂળ ગુજરાતી અને ભારતીય અને મુસ્લિમ સમુદાયમાંથી આવતા વ્યક્તિનો ત્યાં વિજય થવો ને એના પછી ત્યાં દેશના પહેલા, ભારતના પહેલા પ્રધાનમંત્રી જવાહરલાલ નહેરુની એ પહેલી સ્પીચ, પહેલું ભાષણ, એનો એક અંશ ત્યાં બોલાવવો એ પણ ચર્ચામાં છે. પ્રિયંકા ગાંધીએ પણ એના પર ટિપ્પણી કરી છે. સૌથી મોટો મુદ્દો દેશની રાજનીતિમાં હરિયાણાને લઈને, હરિયાણાની ચૂંટણીને લઈને 25 લાખ જેટલા વોટ ખોટી રીતે આપવામાં આવ્યા એવા આરોપ અને એવા દાવા સાથે વિપક્ષના નેતા રાહુલ ગાંધીએ કરેલી પત્રકાર પરિષદનો છે. રાહુલ ગાંધી કેટલાય સમયથી કહી રહ્યા છે કે હાઇડ્રોજન બોમ્બ લઈને આવવાના છે અને એક બોમ્બ ફેંકશે ને જેની અંદર ચૂંટણી પંચને એક્સપોઝ કરી દેશે. જે સવાલો ઉઠ્યા એ બહુ ખતરનાક છે. તમે એ પ્રશ્નોને કોઈ પણ સંજોગોમાં, તમે એ બી સી કોઈ પણ પાર્ટીમાં વિશ્વાસ રાખો છો, તમને કોઈ પણ વિચારધારામાં રસ છે, પણ એક સંવૈધાનિક સંસ્થા પર, દેશની બંધારણીય સંસ્થા પર દેશના વિપક્ષના નેતા પત્રકાર પરિષદ કરીને સાબિતી આપીને જ્યારે એવો આરોપ લગાવે છે કે એક બ્રાઝિલની મોડેલ, એ મોડેલનો ફોટો ઇલેક્શન કમિશનની એમણે ઇસ્યુ કરેલા આઈડી પર લાગેલો છે, 22 જગ્યાએ બ્રાઝિલની એક મોડેલ વોટ કરી રહી છે અને પછી ઇલેક્શન કમિશન આવીને એવો જવાબ આપે જ્યારે જે તે સમયે સીસીટીવી માંગવામાં આવ્યા ત્યારે કે આપણા દેશની બહુ બેટીઓના સીસીટીવી અમે થોડા આપીશું. એટલે શું માંગ્યું હતું ઇલેક્શન કમિશન પાસે? દેશની બહુ બેટીઓના સીસીટીવીથી શું કહેવા માંગતું હતું ઇલેક્શન કમિશન? એ વાત સાથે સીઈસી જ્ઞાનેશ કુમાર પોતે પણ કન્વિન્સ નહીં હોય, પણ છતાં એમણે એ વાત કરી હતી. એ પત્રકાર પરિષદ પછી વિપક્ષ આરોપ લગાવે, સામે આવીને ઇલેક્શન કમિશન પ્રત્યારોપ કરે, તો આ કોઈ રાજનૈતિક વિષય કે રાજનૈતિક મુદ્દો નથી. કોંગ્રેસ માટે રાજનૈતિક વિષય ચોક્કસ હોઈ શકે. કોંગ્રેસ આખા ઇલેક્શન્સ પર સવાલ ઊભા કરવા માંગે છે. હાર જીત જે પણ થઈ રહી છે એ બધામાં ભારતીય જનતા પાર્ટીનું ષડયંત્ર છે એ પ્રકારે સાબિત કરવા માંગે છે, પણ જવાબદારી ચૂંટણી પંચની બને છે. ચૂંટણી પંચ બંધારણીય સંસ્થા છે, એ જવાબદેહ છે એની સામે ઊભા થતા સંદેહ અને એ પ્રશ્નોના જવાબ આપવા માટે. અને એ જવાબદેહીમાંથી જ્યારે હાથ ખંખેરી લે અથવા એ સ્થિતિ ઊભી કરે ત્યારે અવિશ્વસનીયતા ઊભી થાય અને કોઈ પણ દેશ માટે, કોઈ પણ લોકતંત્ર માટે સંવૈધાનિક સંસ્થાઓ પર ભરોસો ન રહે એનાથી દુર્ભાગ્યપૂર્ણ કોઈ ઘટના ન હોઈ શકે. આ પ્રશ્નો કોઈ રાજનૈતિક પક્ષ દ્વારા કરવામાં આવેલા કેમ્પેઇનના, એમના પ્રચારના, એમના નેતાઓ દ્વારા થયેલી બયાનબાજીના, નિવેદનોમાં વાદના, વિવાદના નથી. આ પ્રશ્નો દેશની બંધારણીય સંસ્થા પર ઊભા થયેલા છે. આ પ્રશ્નો માત્ર કોઈ હવામાં મને એવું લાગે છે અને હું એવું ધારી રહી છું એ રીતે પણ નથી કરવામાં આવ્યા. એક બ્રાઝિલિયન મોડલનો ફોટો બતાવીને એના પર થયેલા એ જે આરોપો છે ઇલેક્શન કમિશનના, એને તમે પહેલી નજરે જોતા એને કોઈ પણ સંજોગોમાં નજરઅંદાજ કરી શકો એમ નથી. પણ એના પછી શું થાય છે? એના પછી પત્રકાર પરિષદનો જવાબ આપવા માટે, રાહુલ ગાંધીના લગાવેલા આરોપોનો જવાબ આપવા માટે, એ રિએક્ટિવ પોલિટિક્સ કરવા માટે ઇલેક્શન કમિશનમાંથી કોઈ નથી આવતું, પણ ભારતીય જનતા પાર્ટીમાંથી ચૂંટાયેલા ભાજપના નેતા કેન્દ્રીય મંત્રી કિરણ રિજિજુ આવે છે. કિરણ રિજિજુ આવે છે, એ પત્રકાર પરિષદ કરે છે અને એના પછી એ ખૂબ બધી વાતો કરે છે. એટલે જેમ કે છે કે અમે જ્યારે ઇલેક્શન હારીએ છીએ તો અમે આ રીતે રડતા નથી. રાહુલ ગાંધી તો ચાલુ સત્રમાં, સંસદ ચાલુ હોય ને તો વિદેશ જતા રહે છે ફરવા માટે, એ તો થાઈલેન્ડ ને કંબોડિયાના પ્રવાસે જાય છે. આ બધી વાતોને અને એક બ્રાઝિલિયન મોડેલના હરિયાણાની ચૂંટણીમાં આવીને વોટ આપવા સાથે શું લેવા દેવા? અને એ પણ એક વ્યક્તિના જે બ્રાઝિલની રહેવાસી છે, ત્યાં મોડેલિંગ કરે છે, એ હરિયાણામાં આવીને 22 જગ્યાએ વોટ આપીને કેમ ગઈ? આ બહુ જ પ્રાથમિક અને સીધો સવાલ હતો, એનો જવાબ નહોતો. અને એટલે જ આ સવાલ જવાબની રાજનીતિની વચ્ચે દયા માત્ર એ સંસ્થાઓ પર આવે છે જેને આપણા પૂર્વજોએ ખૂબ સપના સિંચીને રેડીને ઊભી કરી હતી, એવું માનીને કે દેશમાં જ્યારે રાજનીતિ સાવ નીચે ઉતરતી જશે ત્યારે આ સંસ્થાઓ છે કે જે રક્ષણ કરશે આ દેશના લોકતાંત્રિક મૂલ્યોનું. કમનસીબે આપણે જોઈ નથી રહ્યા. સાંભળીએ રાહુલ ગાંધીની પત્રકાર પરિષદ, સાંભળીએ કિરણ રિજિજુને પણ.
She's from Brazil. She's a Brazilian model. That's a stock photograph. And she is one of 25 lakh such records in Haryana. Okay, but she votes 22 times in Haryana. And she votes in 10 different booths in Haryana. And she's got multiple names. Seema, Sweetie, Saraswati, Rashmi, Vimla. Now what's interesting about this and why I'm opening with this slide. Big picture क्या है हरियाणा के युवाओं? बिग पिक्चर है कि आपकी सरकार चोरी की गई है, चोरी की सरकार है, फेक सरकार है। 2 करोड़ वोटर हरियाणा में, 25 लाख वोट चोरी, एक आठ में से एक वोटर चोरी का, 12.5% वोट चोरी थी हरियाणा में। तब भी कांग्रेस पार्टी सिर्फ 22,000 वोट से हारती है। कहां 25 लाख, कहां 22,000। ये एक उदाहरण डुप्लीकेट फोटोज का। आप ये देखिए, एक फोटो, एक असेंबली, 100 वोट। थोड़ा जूम इन करिए, ये देखिए रेहाना, ये देखिए अलग अलग नाम, सेम फोटोग्राफ, बेगम, सलीम खान।
क्यों? क्योंकि वो जगह बनाना चाहते हैं, फेक वोटिंग के लिए जगह बनाना चाहते हैं। आप सोचोगे कि भाई एक फोटो एक असेंबली में 100 वोट बहुत बड़ी बात है। नहीं, ये लो 223 वोट दो बूथ में। हमने आपको पहले दिखाया, थोड़ा स्क्रॉल कीजिए, ये देखिए, ये दो पोलिंग बूथ की लिस्ट है। ये इनका चेहरा आना शुरू होता है, सोनिया देवी, विक्रम सिंह, गुरदीप सिंह, नीलम। थोड़ा तेज जाइए, हाँ दिखाते जाइए। ये देखिए, एक चेहरा 223 बार दो बूथ में। अच्छा, लोकसभा में ये एक बूथ में थी, विधानसभा में दो बूथ में कर दिया।
दरअसल राहुल गांधी सिर्फ बीजेपी नहीं, हमारा देश का तंत्र है, जो क्रेडिबिलिटी ऑफ the institutions है, उसको टारगेट कर रहा है। आप देखेंगे वो आर्मी को टारगेट करेंगे, फिर कोर्ट का फैसला ठीक नहीं होगा तो सुप्रीम कोर्ट को, जुडिशरी को अटैक करेंगे, कहते हैं कि जुडिशरी बिक गया है, कहता है। इलेक्शन कमीशन, हमारा लोकतंत्र व्यवस्था को जो क्रेडिबिलिटी ऑफ the institution को क्वेश्चन करना मतलब आप देश को टारगेट कर रहे हैं, हमारे सिस्टम को। ये एक बहुत सोची समझी षड्यंत्र है। मैंने आपको पहले भी कहा, बहुत से ताकतें हैं, आप लोग अभी व्यतीत है, मालूम है, देश में कई ऐसे लोग हैं और देश के बाहर वो राहुल गांधी का एक मोहरा बना करके उसको यूज कर रहे हैं कि भारत का जो उभरता हुआ ताकत को, हमारे इमेज को नुकसान पहुंचाने के लिए राहुल गांधी जैसे लोगों को टारगेट कर रहे हैं। राहुल गांधी के साथ कुछ और लोग हैं जिसको वो इस्तेमाल करते हैं। उस
વાત રાજ્ય સરકારની, વાત ખેડૂતોની. ખેડૂતો કેટલાય સમયથી બહુ જ ખુલ્લેઆમ એ દ્રશ્યો, વિડીયો બધા સામે આવી રહ્યા છે કે જેમાં એ પીડામાં છે. આ વાતનો સ્વીકાર અથવા આ વાતનો આક્ષેપ માત્ર વિપક્ષના નેતાઓ નથી કરી રહ્યા. આ મુદ્દો માત્ર કોંગ્રેસનો ઉઠાવેલો કે આમ આદમી પાર્ટીનો ઉઠાવેલો મુદ્દો નથી. આ સ્થિતિની ગંભીરતા રાજ્ય સરકારને પણ ખબર છે અને એટલા જ માટે કૃષિમંત્રી જીતુ વાઘાણીથી માંડીને સ્વયં રાજ્યના મુખ્યમંત્રી ગ્રાઉન્ડ ઝીરો પર જાય છે, ડેપ્યુટી સીએમ હર્ષ સંઘવી ગ્રાઉન્ડ પર જાય છે, બાકીના મંત્રીઓ પણ અલગ અલગ વિસ્તારમાં જઈને સ્થિતિની સમીક્ષા કરે છે અને સમીક્ષા કર્યા પછી એક ચોક્કસ તારણે બધાના વિડીયોમાંથી સામે આવે છે કે એમને ખબર છે કે ખેડૂત પીડામાં છે અને એટલે ગયા છે ત્યાં એ સ્થિતિનો ચિતાર મેળવવા માટે. એ ચિતાર મેળવ્યા પછી અપેક્ષા છે, અપેક્ષા કરતાંય સરકાર દબાણમાં છે. સરકાર એટલા માટે દબાણમાં છે કેમ કે ધાર્યું નહોતું કે આટલું લાંબુ માવઠું આવશે ને આટલી ખરાબ અસર કરશે. માવઠું ખરાબ આવ્યું, ખેડૂત પર એની બહુ જ માઠી અસર થઈ, ટેકાના ભાવે ખરીદીની શરૂઆત ન થઈ શકી. રાજ્ય સરકાર પાસેથી ગમે ત્યારે એક રાહત પેકેજ જાહેર થશે, ગમે તે ક્ષણે એ રાહત પેકેજ જાહેર થશે એવા 4 દિવસથી સમાચાર આવી રહ્યા છે. આંકડા એ સામે આવી જાય છે કે 7,000 કરોડનું કરશે અને આટલા હજાર કરોડનું કરશે.
અધિકારિક રીતે કોઈ ઘોષણા નથી થઈ. ટેકાના ભાવે મગફળી 200 મણ ખરીદવાની છે એવો એક નકલી લેટર વાયરલ થયો, એની પણ કોઈ વાત નહોતી. કૃષિમંત્રીએ સામે આવીને આ વિષય પર વાત કરતા કહ્યું કે ટેકાના ભાવે ખરીદી શરૂ કરવાના છે, કયા પાકોની શરૂ કરવાના છે એના વિશે પણ એમણે માહિતી આપી. સૌથી પહેલા કૃષિમંત્રીને સાંભળીએ.
આજ સવારમાં જ જેમણે મગફળી, અડદ, મગ અને સોયાબીનની ખરીદી માટે સાર્વજનિક રીતે એમણે ખેડૂતોના હિતમાં ટેકાના ભાવથી ખરીદી માટેની ટ્વીટ દ્વારા જાણકારી આપી છે. 9 નવેમ્બરથી તમામ જિલ્લાઓમાં જેની શરૂઆત થશે. ઘણા બધા સેન્ટરો એમાં સુનિશ્ચિત થયા છે. 125 મણ એ ખેડૂત દીઠ ખરીદી એ કરવાનો નિર્ણય એ રાજ્યની સરકારે કર્યો છે. આ વખતે અમે સૂચનાઓ પણ આપી છે કે ખાસ કરીને ખેડૂતોને હાલાકી ન પડે, તકલીફ ન પડે એના માટે થઈને આ પ્રકારે ખરીદીનો નિર્ણય એ રાજ્યની સરકાર દ્વારા કરવામાં આવ્યો છે.
ટેકાના ભાવે ખરીદી શું એ સરકાર દ્વારા કરવામાં આવેલી રાહતની જાહેરાત છે? તો એનો જવાબ ના છે. આ બહુ જ રૂટીન પ્રક્રિયા છે. સવાલ એ છે કે ખેડૂતનો માલ એ અવસ્થામાં કે સ્થિતિમાં છે કે કેમ? સરકાર એ ખરીદી કરે છે અને એ જો માલ સારી ક્વોલિટીનો નથી તો સરકાર એને પોતાના ગોડાઉનમાં કેવી રીતે સાચવી શકવાની છે? એ લીધા પછી એ મગફળી કે બાકીના પાક બહુ સારી સ્થિતિમાં હશે અને એમને પૈસા રળી આપશે એ સ્થિતિ નથી. તમે ટેકાના ભાવે ખરીદી કરો છો તો એના પાછળ બહુ જ મોટું કોસ્ટિંગ લાગે છે. તમે બારદાનની ખરીદીથી માંડીને એને ગોડાઉનમાં રાખવાની કોસ્ટ, એની ઉપર એટલી બધી કિંમત લગાડો છો, પણ એ માલ તમે જે ખરીદી રહ્યા છો શું એ ગુણવત્તાનો છે કે તમે એને ખરીદીને એમાંથી કોઈ પ્રોફિટ લઈ શકવાના છો? જવાબ ના છે. સરકારને આમાં કોઈ જ ફાયદો કે નફો કે પ્રોફિટ મળવાનો નથી. કેટલાય નેતાઓએ, કેટલાય કૃષિ સાથે જોડાયેલા વ્યક્તિઓએ, નિષ્ણાંતોએ, મહુવા એપીએમસીના પૂર્વ અધ્યક્ષ છે એમનો લેટર મેં વાંચ્યો હતો, એમાં એમણે પણ એ રજૂઆત કરી હતી સરકારને કે જેમ મધ્યપ્રદેશમાં ભાવાંતર આપતા હતા એમ તમે આને ભાવફેર, એના થોડા ફેરફારો સાથે પણ ભાવફેર યોજના આપો કે તમે ખેડૂતો પાસેથી પાક લેશો, માલ લેશો, તમે એનો કોઈ વપરાશ સારો નથી કરી શકવાના, સરકારને નુકસાન છે, ખેડૂતને ફાયદો નથી. તો એની જગ્યાએ તમે ભાવફેર જ્યારે સીધો ખેડૂતને આપો છો તો એક તો ખેડૂતને એનો ફાયદો થાય છે, એની રાહત મળે છે અને સરકાર નુકસાનમાં નથી જતી. તમે ઉપરની જે કોસ્ટિંગ એને ખરીદવા પાછળનો ખર્ચ લગાડો છો, પ્રયત્ન કરો કે તમે ખેડૂતને સીધી મદદ પહોંચાડો. પણ ખેડૂતને જ્યારે જ્યારે સરકારો સીધી મદદ પહોંચાડવા જાય ત્યારે એમાં વચેટિયાઓનું બહુ મોટું નુકસાન થઈ જાય છે અને સરકાર પસંદ નથી કરી શકતી કે ખેડૂતનું નુકસાન થવા દે, વચેટિયાનું થવા દે કે સરકારનું, એટલે કે ઓલ ઓવર દરેક રાજ્યના દરેક નાગરિકનું નુકસાન થવા દે. છેલ્લે બધાનું નુકસાન અને વચેટિયાઓનો ફાયદો, એવો કોઈક નિષ્કર્ષ નીકળતો હોય છે. વિપક્ષે આંદોલનની ઘોષણા કરી છે.
ટ્રેક્ટર યાત્રા કાઢશે. શક્તિસિંહ ગોહિલ, કોંગ્રેસના પૂર્વ પ્રદેશ અધ્યક્ષ, રાજ્યસભાના સાંસદ, એમણે પણ પત્રકાર પરિષદ કરી, સરકાર પર ખૂબ આકરા અને ગંભીર સવાલો કર્યા અને આ પ્રશ્નોથી આ તો વિપક્ષના આરોપ છે એવું કહીને સરકાર ભાગી નહીં શકે. પરિસ્થિતિ તમે આંખ બંધ કરી દો અને સૂર્ય ડૂબી જાય એવું થતું નથી. મારા આંખ બંધ કરી લેવાથી મારા માટે અંધારું થાય છે, ચારેય બાજુ સૂર્યાસ્ત નથી થઈ જતો, અંધકાર નથી છવાઈ જતો. અને એટલે જ સરકારે શાહમૃગ વૃત્તિમાંથી બહાર આવ્યા સિવાય છૂટકો નથી. એ આવતા તોફાનને જો નથી જોઈ રહ્યા તો આ આવનારી બહુ મોટી ગંભીર સમસ્યાની ચેતવણી છે. જો કે ભારતીય જનતા પાર્ટીની સરકારનો એમના 30 વર્ષ સુધી ટકી રહેવાનું એકમાત્ર અને મહત્વનું કારણ એ રહ્યું છે કે આવનારા તોફાનને બહુ દૂરથી ઓળખી લેતા હોય છે. ખેડૂતોના મુદ્દા પર સરકાર થાપ ન ખાય અને રાજનૈતિક રીતે થાપનો સવાલ નથી, પણ ખેડૂતોને સમજવામાં ભૂલ ન કરે એવી અપેક્ષા છે. વિપક્ષે શું કહ્યું સાંભળીએ.
આખા દેશમાં ખેડૂતો માટે પાક વીમા યોજના છે, આખા દેશના તમામ રાજ્યોમાં છે. ગુજરાતમાં 2020 ઓગસ્ટથી ખેડૂતો માટેની પાક વીમા યોજના બંધ કરવામાં આવી. જો આજે પાક વીમા યોજના ગુજરાતમાં હોત તો જે જામનગર જિલ્લાનો ખેડૂત કહે છે કે મેં સોનું ગીરવે મૂકીને લોન લઈને ખેતરમાં પાક ઊભો કરવા મહેનત કરી હતી ને હવે એ ફેલ ગયો છે, ત્યારે મૃત્યુ સિવાય કોઈ રસ્તો નથી, એ ખેડૂત આત્મહત્યા ન કરત કે મારે પાક વીમો છે, પાક ગયો, મેં વીમાનું પ્રીમિયમ ભર્યું છે, મને પૈસા મળી જશે. આખા દેશમાં પાક વીમા યોજના, બધા જ રાજ્યોના ખેડૂતો લાભ લે. ગુજરાતને પાક વીમા યોજના નહીં. પાક વીમો હોત તો પૂરું વળતર મળ્યું હોત. ભાજપની બંને જગ્યાએ સરકારોએ નથી આપ્યું. માટે પહેલી માંગણી એ છે કે જેટલું જેનું નુકસાન એટલું એને વળતર એ આપવું જોઈએ. ખેડૂત જ્યારે મુશ્કેલીમાં છે ત્યારે માત્ર આ પ્રેસ કોન્ફરન્સ કરીને સંતોષ માની લેવાના નથી. ખેડૂતોની વચ્ચે જઈને ખેડૂતોના દુઃખમાં સહભાગી થવાના છીએ. ખેડૂતોની જે મુશ્કેલી છે એ સરકાર સુધી પહોંચાડવા માટે એક જવાબદાર રચનાત્મક વિરોધ પક્ષ તરીકે કોંગ્રેસ પાર્ટી કામ કરશે. 6 તારીખે એટલે કે આવતીકાલે જ્યોતિર્લિંગો પૈકીનું એક સોમનાથ મહાદેવના ચરણોમાં દર્શન કરીને આ કિસાન આક્રોશ યાત્રાની શરૂઆત થશે. ગીર સોમનાથથી શરૂ કરી તાલાલા, માળિયા અને કેશોદ જશે. 7 તારીખે કેશોદથી શરૂ કરીને ખીજડીયા હનુમાન સુધી, અમરેલીમાં ખીજડીયા હનુમાન સુધી આવશે. 8 તારીખે ખીજડીયા હનુમાનથી શરૂ કરીને ગઢડા સુધી ગઢડા તાલુકાના ઢસ્સા થઈને મારું પોતાનું વતનનું ગામ છે લીમડા અનુભાના, ત્યાં રાત્રિ ભોજન અને જાહેર સભા રાખી છે, ત્યાં આવશે. 9 તારીખે ગઢડા જે વલભીપુર, ગઢડા, ટાટમ, બોટાદ, પાળિયાદ થઈને મૂળી જશે. 10 તારીખે મૂળીથી ટંકારા, 11 તારીખે ટંકારાથી 12 તારીખે પાંચ દેવડાથી રાવળથી દ્વારકાધીશના ચરણો સુધી ની આ યાત્રા સમગ્ર સૌરાષ્ટ્રને સાંકળી લેતી આ યાત્રા થશે.
બહુ જૂની ફિલ્મ છે, કવિ પ્રદીપે લખેલું એક ગીત છે, એના શબ્દો હતા, બિગુલ બજ રહા આઝાદી કા ગગન ગુંજતા નારોં સે, મિલા રહી હૈ આજ હિન્દ કી ધરતી નજર સિતારોં સે, કહેની હૈ એક બાત હમેં ઇસ દેશ કે પહેરેદારોં સે, સંભલ કર રહેના દેશ મેં છિપે હુએ ગદ્દારોં સે. એક વ્યક્તિ કે જે જમ્મુ કાશ્મીરના ઉધમપુરમાં ફરજ નિભાવે છે, એક વ્યક્તિ કે જે જમ્મુ તાવી ટ્રેનમાં પોતાના વતનને પરત આવવા નીકળે છે, એ દેશની સેનામાં ફરજ નિભાવે છે, એ વ્યક્તિ જ્યારે કોઈ પણ ટ્રેનમાં કે કોઈ પણ જગ્યાએ આવતા હોય તો આપણે બહુ સ્વાભાવિક રીતે એવા દ્રશ્યો, એવી શોર્ટ ફિલ્મ્સ વારંવાર જોઈએ છીએ કે એના માટે આપણને સન્માનની લાગણી થાય. સૈનિકને જોઈને શું કામ આપણે આમ તરત જય હિન્દ કરીએ છીએ? શું કામ આપણું માથું ગર્વથી ઊંચું થઈ જાય છે? શું કામ આપણી આંખોમાંથી એ સન્માનની લાગણી આવે છે? કેમ કે આપણને ખબર છે કે એ વ્યક્તિ કોઈ પોતાના જીવની કુરબાની અથવા એનું જોખમ લઈને નોકરી નથી કરતા. નોકરી તો દુનિયામાં બીજી બહુ જ બધી છે, માત્ર પગાર માટે તમે સેનામાં કામ નથી કરી શકતા. સેનામાં કામ કરતો વ્યક્તિ આ રાષ્ટ્ર માટેની ભાવનાથી કામ કરે છે, આ દેશ માટે કામ કરે છે અને જરૂર પડે ત્યારે એ પહેલી ગોળી ખાઈને પોતાની છાતી પર લઈને મરવાવાળા એ દેશના જવાનો હોય છે. શું એ વ્યક્તિની સાથે કોઈ ખોટું કરી શકે? આપણું કલ્પના ભલે જવાબ ના પાડે, પણ આ દેશ જેટલો એને બહારના દુશ્મનથી ખતરો નથી, એનાથી કંઈક ઘણો વધારે ખતરો એને હંમેશાથી આ દેશની અંદર રહેલા એવા માણસો સાથે રહ્યો છે કે જે આજુબાજુ ગમે ત્યારે આમ જીવતા વિસ્ફોટની જેમ ફરે છે અને ગમે ત્યારે ફાટી જાય છે અને પછી એ બહુ મોટું નુકસાન કરે છે. ગુજરાતના વડગામના રહેવાસી જિગ્નેશભાઈ ચૌધરી 12 વર્ષથી સેનામાં ફરજ નિભાવતા હતા. છેલ્લું પોસ્ટિંગ એમનું ઉધમપુર હતું. જમ્મુ કાશ્મીરમાં એ પોતાની ફરજ નિભાવી રહ્યા હતા. રજા લઈને પરત પોતાના વતન ગુજરાત વડગામ આવવા માટે નીકળ્યા હતા. રાજસ્થાનના બિકાનેર પાસે પહોંચ્યા. ટ્રેનમાં સૂઈ જવા દરમિયાન એક કોચ અટેન્ડન્ટ પાસે ચાદર માંગવાની વાત હતી. બહુ જ સામાન્ય વાત અને એક સામાન્ય રકઝકથી ચાદર માંગવાની વાત પર, અને એ રકઝકના અંતે કોચ અટેન્ડન્ટ ઝુબેર મેમન નામનો વ્યક્તિ આવ્યો અને પછી ઝુબેર સીધો ચાકુ લઈને આવ્યો અને ત્યાં ને ત્યાં એમને મારી નાખ્યા. આ દેશના સેનાના જવાનની વતન પરત આવવા માટે નીકળ્યો હતો, એની એક ટ્રેનમાં હત્યા થઈ ગઈ.
આ ઘટના જ પોતાની અંદર ચોંકાવનારી છે. એ ગોળી ખાવા માટે તૈયાર છે દેશની બહારથી આવે જ્યારે આ દેશ પર હુમલો થાય ત્યારે. દેશની અંદર રહેલા માણસો જેમના માટે એ દિવસ રાત મરવા માટે તૈયાર હોય છે, એટલા ટાટ તાપ કશું જોયા વગર ફરજ નિભાવે છે. દેશનો એ માણસ જ્યારે આ વર્તન કરે ત્યારે શું કહીશું? દેશની અંદર રહેલા ગદ્દાર સિવાય બીજા કોઈ શબ્દો નથી અને એવા ગદ્દારોને શોધીએ નથી શકાતા કે ઓળખીએ નથી શકાતા. એ માણસો અચાનક જ આવે છે અને ત્રાટકીને ખતમ કરી નાખે છે. બીજું કશું જ નહીં ત્યારે ભરોસો તૂટે છે, સુરક્ષા પર પ્રશ્નો ઊભા થાય છે. એમની અંતિમ યાત્રા જ્યારે એમના વતન પાસે નીકળી ત્યારે આખું ગામ, આખો વિસ્તાર હિબકે ચડ્યો હતો. દરેકની આંખોમાં આંસુ હતા. એ આંસુ જે શહીદના કોઈ પણ વ્યક્તિના મૃત્યુ પછી છલકાઈને સામે આવે છે એ હોય ત્યારે એ સંવેદના મરી ન પરવારે અને સરખા ભાગે વહેંચાય કે એનો પરિવાર ધ્રુસકે ને ધ્રુસકે રડે અને કોઈ વ્યક્તિ એટલો નિર્લજ્જ અને એટલો નિષ્ઠુર થઈ જાય કે હત્યા કરી શકે. સંવેદના સરખા ભાગે વહેંચાય તો આ સ્થિતિ સામે ન આવે. જેનામાં કરુણા નથી અને જેને દેશના સેનાનીઓ માટે સન્માન નથી, એ માણસો આ દેશને કોઈ સંજોગોમાં પ્રેમ ન કરતા હોય. દેશ એટલે શું કદાચ એ સમજતા પણ નહીં હોય. એ દ્રશ્યો પર, એ કરુણ દ્રશ્યો પર કરીએ નજર જે એમના વતનમાંથી અંતિમ યાત્રા સમયે સામે આવ્યા.
નામ ચૌધરી જયેશકુમાર જેઠાભાઈ છે અને જે આ વીર શહીદ જવાન થયા એમના ભાઈ છું. અમારો ભાઈ જીગરભાઈ ચૌધરી 10 વર્ષથી સેનામાં ફરજ બજાવતો હતો અને આ રજાઓમાં ઘરે આવતો હતો અને આવા માનસિક વિકૃત માણસોએ એની રેલવેમાં હત્યા કરી નાખી અને અમે એના માટે ન્યાયની માગણી કરી રહ્યા છીએ દેશના વડાપ્રધાન અને દેશના ગૃહમંત્રી પાસે પણ કે અમને ઝડપથી ઝડપથી ન્યાય મળે અને આવા લોકોને ફાંસી ચડાવે.
અને અમારા ભાઈને ન્યાય અપાવે. અને દેશ, હું મારા રાજ્યના મુખ્યમંત્રી અને ગૃહમંત્રીને પણ એક વિનંતી કરું છું કે અમને ન્યાય અપાવે અને ગમે તે કરી રાજસ્થાનમાંથી એમને પકડીને અહીંયા ગુજરાતમાં જ સજા કરાવે, એવો હું ન્યાયની માગણી સાથે આપ સૌને વિનંતી કરું છું.
એનાલિસિસમાં અત્યારે બસ આટલું જ. આ દેશના જવાન અને કિસાન માટે આપણે આટલી કરુણા સાથે વાતો ન કરવી પડે એવી અપેક્ષા સાથે નમસ્કાર.